નમસ્કાર દર્શક મિત્રો લોકસામના ન્યૂઝ માર્થી હું ભારતી સોલંકી આપનો હાર્દિક સ્વાગત કરું છું હવે જોઈએ અમદાવાદથી અમારા રિપોર્ટર સંજય રાઠપૂત સાથેના દમ મુખ્ય સમાચાર ટીઆઈપીઈટી અમદાવાદના સંયુક્ત યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સંશોધકો ઉદ્યોગ સહાયકો અને પર્યાવરણ પ્રેમીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં બાયો આધારિત ટેકનોલોજીના ઇન્ટરેક્ટિવ પ્રદર્શન લાઈવ ડેમોન્સ્ટ્રેશન હેન્ડ્સ ઓન એક્ટિવિટીઝ અને પેનલ ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું સાથે જ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિકના મહત્વ પર જાગૃતિ લાવતો સેમિનાર પણ યોજાયો. આ અવસરે શેરડીમાંથી બનેલા બાયોપ્લાસ્ટિક સહિત અનેક પર્યાવરણ મૈત્રી પ્રયોગો રજૂ કરવામાં આવ્યા જે ઉપસ્થિતો માટે પ્રેરણાદાયી સાબિત થયા હતા. કાર્યક્રમ દરમિયાન નિષ્કર્ષ એ હતું કે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક એક ખાસ પ્રકારનો પ્લાસ્ટિક છે જે કુદરતી રીતે થોડા મહિનામાં તૂટી માટીમાં

सो so, आज का ये जो सेमिनार हम लोगों ने सिपेट अहमदाबाद के कोलाब्रेशन में रखा हुआ है इसका मेन उद्देश्य ये है कि पी ये, ये जो एक बायोप्लास्टिक इंडिया में हम लोग लाने जा रहे हैं उसके प्रति अवेयरनेस क्रिएट करना आज हम लोग सब जानते हैं कि कन्वेंशनल प्लास्टिक से क्या क्या एप्लीकेशन बन सकते हैं पर आज हम लोग ये नहीं जानते कि पी से हम लोग क्या क्या बना सकते हैं जैसे कि प्रकाश सर ने बताया पी से हम लोग सिंगल यूज प्लास्टिक्स बना सकते हैं पी से हम लोग मेडिकल एप्लीकेशंस बना सकते हैं जैसे कि सिरिंजेस हो गई हम लोग की आई के पाइप्स हो गए हम लोग एग्रीकल्चरल एप्लीकेशंस में मल्च फिल्म बना सकते हैं अपने फ्रूट की बैग्स बना सकते हैं सो देर आर प्लेंटी ऑफ एप्लीकेशन विच कैन बी मेड आउट ऑफ पी सो ये सेमिनार एक जन जागृति है आपने नीचे देखा होगा एक हम लोगों ने बायो ऑन द व्हील से एक कंसेप्ट बनाया है ये कंसेप्ट એક બસ હે જીસ કે અંદર એક્ઝિબિશન હે એ એક્ઝિબિશન આપો દિખાયગા કે પીએલએસે કયા ડિફરન્ટ ડિફરન્ટ એપ્લિકેશન બના સક્તે ઓકે ધ મારું નામ પ્રકાશ પટેલ છે ઓલ લુગ અમ હું મેનેજિંગ ડી રેટ ઓફ વિઝિલ ઇન્ડસ્ટ્રીઝ અને અમે એસીબીઆઈ એસોસીસ ઓમ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના હું ટેકનિકલ મિડિકલ ટીમમાં કામ કરું છું તો કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ છે શું અને શેમાંથી બને છે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ છે એવું પ્લાસ્ટિક છે એક નેચરલ પદાર્થોમાંથી બને છે નેચરલ પદાર્થોમાં હું તમને એવું કહીશ કે સ્ટાર્ચ કહીએ જે બટાકા મકાઈ સક્કરિયા અને શેરડી એ બધામાંથી એક પ્રકારનો સ્ટાર્ચ મળે અને સ્ટાર્ચનું એ લોકો પોલિમરાઇઝેશન કરીને પ્લાસ્ટિક્સના દાણા બને જેને પીએલએ કહેવાય એનું પૂરું નામ છે પ્લાસ્ટ પીએલ એટલે પોલીલેક્ટ્રિક એસિડ્સ એને કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક તરીકે કહેવામાં આવે છે ભારત સરકાર અત્યારે પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો કંઈક એના પર ચાલી રહી છે ને તમે જ્યાં કમ્પોસ્ટેબલ લાવો છો તો આ કેટલું આ ઇઝી રહેશે સરકાર માટે અને આનાથી કેવા પ્રકારની પ્રોડક્ટ્સ બનશે સર ભારત સરકારમાં વાત કરીએ તો મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ એન્ડ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એન્ડ સીપીસીબીએ ઓલરેડી આમ આ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સને પ્રમાણિત કરેલ છે અને એ માટેની અમે જરૂરી પરમિશન દરેક મેન્યુફેક્ચરને ઓલરેડી આપેલી છે એટલે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ એક પ્લાસ્ટિક જ છે એ કોઈ અલગ પ્રકારનું પ્લાસ્ટિક નથી સર આજના સેમિનારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે સિંગલ યુઝ કન્વેન્શનલ પ્લાસ્ટિક્સ જે અત્યારે આપણે ગ્લોબલી માર્કેટમાં મળી રહ્યું છે એને આપણે સ્વૈચ્છિક રીતે એને ના કહીને આપણે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સની સિંગલ યુઝ પ્લાસ્ટિક્સને આપણે અપનાવીએ સરબલ પ્લાસ્ટિક હતા કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક ઉપયોગ કરવાથી વધુ ફાયદા શું રહેશે મેઇનલી તમને એવું કહીશ કે કન્વેન્શનલ પ્લાસ્ટિક છે એવું પ્લાસ્ટિક છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક્સમાં વપરાશ ગમે તેમ થાય છે એનો કલેક્શન થતું નથી એનું રિસાયકલિંગ થતું નથી એટલે વાતાવરણમાં જમીનમાં ગમે તે આ કચરા રૂપે જાય છે અને આ પ્રકારના પ્લાસ્ટિક છે સો વર્ષ બસો વર્ષ સુધી એનું કોઈ પણ જાતનું એનું સ્વરૂપ બદલાતું નથી એટલે તમને બે બસો વર્ષ પછી પણ એ પ્લાસ્ટિકના સ્વરૂપે મળે છે પણ આના કારણે તમને લેન્ડ પાણી અને હવા ત્રણેનું પોલ્યુશન થવાની થાય છે એવા ઓલરેડી ગ્લોબલ વોર્મિંગના આપણા રિપોર્ટો કહે છે ઓકે હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા સામના ન્યૂઝ